અમદાવાદ ઉદેપુર નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સાતના ઘટના સ્થળે મોત નીપજ્યા છે અને એક ગંભીર થતા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. નેશનલ હાઈવે અડતાલીસનું છેલ્લા પાંચ વર્ષથી વધારે સમયથી ફોર લેનમાંથી સિક્સ લેનમાં રૂપાંતર થઈ રહ્યું છે. આડેધડ ડાયવર્ઝન અને ખખડધજ હાઈવેને લઈને અનેકવાર અકસ્માત સર્જાતા હોય છે. તંત્રના પાપે આ અકસ્માત સર્જાયો હોય તેવું સ્થાનિકો માની રહ્યા છે. તંત્રની બેદરકારી ચોક્કસ રીતે દેખાઈ રહી છે. રિફ્લેક્ટર પણ લગાવેલ નથી, તો વાહનો પાછળ પણ રિફ્લેક્ટર ન હોવાથી રાત્રિ દરમિયાન આ પ્રકારના અકસ્માત સર્જાતા હોય છે. મૃતકોના નામ છે ધનવાની ચિરાગ રવિભાઈ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી કુબેરનગર, અમદાવાદ. રોહિત સુરેશભાઈ રામચંદાણી, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી નરોડા ગેલેક્સી. સાગર નરેશકુમાર ઉદાણી, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી કુબેરનગર, અમદાવાદ. રાહુલ પ્રહલાદભાઈ મૂલચંદાની, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી કુબેરનગર, અમદાવાદ. ગોવિંદ લાલચંદ રામરાણી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, કુબેરનગર, અમદાવાદ. ભરત સુરેશકુમાર કેશવાણી, ઉંમર વર્ષ બાવીસ, ઠક્કરનગર, અમદાવાદ. ઇજાગ્રસ્ત હિંમતનગર સિવિલથી અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. હનીભાઈ શંકરલાલ તોતવાનીને હોસ્પિટલ વધુ સારવાર માટે ખસેડવામાં આવેલ છે. Story report by Jitendra Solanki.